માં અનસુયાએ ગંગાજીની પ્રાર્થના કરી છે અને એ પ્રાર્થનાથી પ્રસન્ન થઈ અને માં ગંગા પ્રગટ થઈને કહે છે, દેવી આપે મને યાદ કરી? બોલે હા. કારણ શું? અને કારણ આપે છે કે વારંવાર પાણીનું સંકટ અહીંયા હોય તો હે માં ગંગા, મારી એક પ્રાર્થના છે કરબદ્ધ કે હે માં, તમે મારા આશ્રમની બાજુમાંથી પસાર. અને માં ગંગા રાજી થઈ. અને સાહેબ આજ પણ તમે જુઓ, અત્રિ અને અનસુયાના આશ્રમની નજીકથી માં મંદાકિની સ્વરૂપે વહે છે. આજ પણ ક્યારેક ક્યારેક કોઈ યાત્રા કરી હોય તો માં ગંગા પ્રસન્ન થયા છે. અને એ માં કેવી ગંગા? અરે એક જ કટકો હાડરો અને જો ગંગામાં જાય, પણ એની 71 પેઢીમાં એ કોઈ દી ભૂત નો હરજે ભાગીરથી.
એની 71 પેઢી પેઢીમાં હર રે જોને ભૂતનો સર્જ ભાગીરથી.
ઈ માં ગંગા. ગંગાજી વિશે એવું કહેવાય છે કે એક કટકો હાડકાનો જો અંદર વયો જાય ને સાહેબ, તો એક નહીં 71 પેઢી તરી જાય. ઈ માં ગંગા. અને એ ગંગા અત્રિ અને અનસુયાના આશ્રમ બાજુમાંથી પસાર થઈ છે. ક્યારેક કોઈક હરિદ્વાર ગયા હોય તો ખબર હોય, આમાંથી કોઈ ગયું છે? જઈ આવ્યા છો? હે, આંગળી ઊંચી કરો જોઈ. વાહ ભાઈ વાહ, વાહ માવડિયું વાહ. હે, ઊંધે માથે જાય હો ગંગા. હા, અને એમાં જો ધ્યાન રાખીને હાકળ પકડી ન જાઓ, દરિયા ભેગી કરે. આ ગંગા હાકળ પકડીને આવવું પડે. પૂછો જે ગયા હોય એને પૂછો. હે ભાનુ દાદા, સાંકળ પકડીને આવવું પડે, નહીંતર મા ગંગાનો અગાધ પ્રવાહ એટલો બધો છે, એટલું બધું એનું તાણ છે, એટલું બધું વેણ છે કે ગંગાની અંદર સ્નાન કરવું હોય તો તમારે સાંકળ પકડીને કરવું પડે. અને એમાંય જો કોઈ અભિમાન વશ થઈ અને નાવા જાય એ તો દરિયા ભેગો સીધો. હા, બહુ સુંદર માં ગંગાજીનું મહાત્મય છે બાપ.